ડિજંગ જંગ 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 જંગ.
હાલો હાલો, નહીં હરખ પર દૂડું થાવ.
હાલો હાલો. એટલે પેલા ઢોલ લેવા જ્યાં આવી ગયો ઢોલ. હેડ હેડ, ઢોલ આવી ગયો તો મને તો આમ
મને વાપર્યું, મને લાગતું જ નહીં કે હું પૈણું.
લે ઢોલ આવી ગયો તો, આ આવી ગયો તો ઢોલ તો બધું રેડી થઈ ગયું બુડા.
એટલે હોય બોલાયો.
આવી ગયો ને.
હા, ઢોલ આવ્યો, છત્રી લાયો.
આપણે પૈણવા જવાનું. એટલે પૈણવા આવે છે ને.
પેણો આવે આવે, હજુ વાર.
એટલે ચેવો આમ લાવજે, દેશી હે ખાધો હે, મને જોવા દેજે. એ છોકરા, હું ઢોલ વગર તું ચેવું રમે હું જો. લે કચકો લે, લે કચકો લે, ભઈના ઘેર જાજે તું મારું નામ લેજે. લેજ કાઢી આ લે, લે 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 કાઢી આ રે. બજારમાં તું તો જાજે તું મારું નામ લેજે. લે લે કાઢી આ લે, લે કાઢી આ લે, મેં કાઢી આ લે.
શું
ધોતિયું ને આખરી ગયું.
ના હોય, ચાલુ કર.
પડાવો કાકા, પડાવો હરખો.
અરે તાર કાકો ચો હે
મારા કાકા છે ગયા હું ત્યાં હતા હમણાં
આઈડે પઈ ગયો છો.
તે બોલતા એક તાણ ડીજે માં આપણે એકલા એકલા રમશું.
ગામમાં જવાનું કહેતા હતા. વાપર્યું, ગામમાં જવાનું કહેતા હતા.
હા હા, તે બોલતા હતા એકલા એકલા ડીજે માં રમશું આપણે ત્રણ જણા.
લઈ
બોલે તો
અમે કાકો ભત્રીજો છે, તું એકલો હે, તાર કાકો નહીં, નહીં કોઈ મહેમાન આયા.
તો સાચી વાત. એટલે ત્યાં તો બોલાવતા
જા બોલતા,
હું બોલે તો છત્રી લઈ જાવ દે.
સારું મના. એટલે મનાલ ને
જા બોલાઈને હટાવજે,
હા, લઈ જાવ દે ભૂડો.
સારું જા.
બોલાઈને હટાવજે.
હા, હાલ જ આવ્યો.
એટલે આપણે ચાલુ કરો બેન્ડ.
એ મારે યો નાનો ગડુલો રે, હા કાળું ભાઈ ભરણ, એ મારે સોનાનો.
એ માર કાકો આયા, એ માર કાકા આયા,
હા ઓ રમે, ચલો પકડો પકડો.
લગાડો લગાડો, ચાલો કરો ગીત ગો.
માર કાકો આયા.
એ મારે યો નાનો ગડુલો રે, હા કાળું ભાઈ પૈણે છે. એ તમને કાકા પૈણાવે, કાચી પૈણાવે, તોય પરણવાની ના પાડો. હા કાળું ભાઈ પૈણે છે. હે મારો યો નાનો એ કાળુલો રે, હા કાળું ભાઈ પૈણે છે. એ તમને મોમા પૈણાવે, મોમી પૈણાવે, તો એ પરણવાની ના પાડો. હા કાળું ભાઈ પૈણે છે. એ મારે સોનાનો ઘડુલો રે, હા કાળું ભાઈ પૈણે છે. મારે સોનાનો ઘડુલો રે, હા કાળું ભાઈ પૈણે છે.
ઘરનો
હવે કાળુભાઈને ચોકડી પાડી દે આપણે.
ચોકડી પાડો, ચોકડી આમ.
હા,
એ અરે ને આમ રાખવાનું હોય તારે ખબર પડતી નહીં.
અલ્યા ભૂલી ગયો કાકા, ભૂલી ગયો.
હે એમ ચોકડી પાડો,
કાળુભાઈને કારી રે મેશોની જોકડી પાડો રે લોકોની નજરું લાગશે. કાળુભાઈને કારી રે મેશોની ચોકડી પાડો રે લોકોની નજરું લાગશે.
પાડો પાડો, ચોકડી પાડો લોકો.
કે એમના ભાઈ બંધ રે આવે ને નજરું વારે રે લોકોની નજરું લાગશે. કાળુ ભાઈને કાળી રે મેશોની ચોકડી પહાડો રે લોકોની નજરું લાગશે.
એ છે
એ હવે બહુ ગાયા, અડધી રાત થઈ ગઈ, બરોબર?
હા,
અડધી રાત થઈ ગઈ. હવે પેલા જોન આવી નહીં, બરોબર?
જો હજુ આવી કેમ નહીં?
જોન વાર આવે તો સુધી આપણે થોડા પોણી પોણી પીએ અને હા કયો. તમારો છોકરો એક નંબરનો વિચિત્ર હો, વાત જ જાદ સમજ્યા બુડો.
રમવાનું રમવું છે,
હા, અંબુ હોય અગારો.
ગીત ગાવ, કયું ગીત?
હા,
એ ગીત કે નાખો, ફરમાઈશ પૂરી કરી નાખો આપણી.
ચિયું ગાવ
આપણે
જિગ્નેશ કવિરાજ નું કઈ નાખો.
લઈ નાખો.
એ મારી વાતનો વિહામો મને કીધા વગણ જઈ, મારી સંભાળ લેનારી એ જતી રે રહી. એ મારી વાતનો વિહામો.
એ કાર્ય ઉભો થા,
એ કાળિયા કુ કાળિયા કાળિયા કુ.
ઉભો થા,
એટલે એમ નહીં કહેતો, આ તો તને કોઈ નહીં કહેતો.
ઉભો થા, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું.
એ કાળા, એ કાળા, એ કાળા, તું પૈણવા જાય ને એટલે ચેવો ગીતો ગીતાય ખબર?
કેવા કેવા?
ચેવો? આવું છું લાડ, આવું છું રાય, તારે રે કારણીએ કાળિયો લાવું છું હોરા.
હા
એ ધીમારો કાળું ધીમારો હોરા, તારે રે કારણે કાર્યો હું તો લાવું છું હોરા. પછી ભર, પછી ભર, હું આવે ને પછી તાર હાહુ તને આમ સોનલો કરશે, ભમણા આમ કે આમ લે, આમ કે ભમણા લે ને પછી કેવા ગીત ગા હમે લે ખબર હે?
હા ભાઈ, ઓહો,
ઉભા છે મારે ઉભા છે, ચલ છે બિલા ઉભા છે.
આવડી
હા, આવી રે એમ એમ ગોડા સમજ સમજ થોડોક એમ.
એમ ના કે પછી એમ કરી આમ નાક પકડશે, પૂછજો નહીં, આમ કરી આમ કરી આમ નાક
હવે નાક પકડશે તાણે.
કાકા,
પકડશે.
હા, પકડે જ ને.
એ કાકા.